Dahod જિલ્લાના સિંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના ઘરે ગત રાત્રે સમયે બંધ મકાનમાં ચોરે તરખાટ મચાવતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના ઘરે ગત રાત્રિ સમયે બંધ મકાનમાં તસ્કરોએ હાથ ફેરો કરતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો અને ઘરના દરવાજાના ચાર તાળા તોડી, તિજોરી તોડી રોકડ દસ હજાર અને ચાંદી સાતસો પચાસ ગ્રામ, સોનાની વીંટી બે નંગ ચોરી અને મકાનમાં રહેલો સામાન અસ્તવ્યસ્ત કરી, જેવા કે ઘઉં, ચોખા, રસોડાનો સામાન ચોરો હાથફેરો કરી ફરાર થયા હતા. મકાન માલિક અને ગ્રામજનોને જાણ થતાં રંધીકપુર પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી અને આ બંધ મકાનમાં ત્રીજી વખત ચોરીનો બનાવ બન્યો છે તેવું પણ જણાવ્યું હતું. અગાઉ પણ પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી. અત્યારે પોલીસ કર્મચારી વિઝિટ કરીને ગયા છે, ત્યારે ગ્રામજનો અને નિવૃત્ત કર્મચારી કહી રહ્યા છે કે મંડેર ઘાટીમાં આ પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ છે. એમપી, રાજસ્થાન, બિહાર જેવા રાજ્યમાંથી આવતા ફેરિયા ઉપર પોલીસ તંત્ર દ્વારા અંકુશ લાવવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. થોડા દિવસ પહેલા પણ ડીસોની ચોરી થઈ હતી તેમ ગ્રામજનો કહી રહ્યા છે અને ચોરીનો બનાવ બનતા મંડેર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.